રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. વાગ્યા હે બપોરના 12 હો. સવારે અમે હે ને સાંજે પાણી વારતા હતા ધારીએ. સવારે 5 વાગે આવ્યા હતા ધારીએ. ટૂંકમાં બધું પાઈને આવતા રહ્યા, બધું કમ્પ્લીટ કરીએ. ત્યાં બાકીમાં કેટલું છે ખબર? આપણે ફુવારા મૂક્યા હોય ને એના હેઠા હેઠે કે ફુવારો ન પૂગ્યો રહી ગયો હોય ને, આટલું બાકી છે. હું હે ને આગળ થોડીક વાર મોરો 11 વાગે ઉઠ્યો, ખાધું, ચા પાણી પીધા ને હવે પાછો હે ને જવું હોય ભાદરે. ભાદરે બાપુ મોટર ચાલુ કરી આવ્યા હતા. અહીંયા કટકી એકાદી વાટડી આ હેઠે ઓલે હેઠે એકાદી વાટડી પી જવા આવી, વચ્ચે ટૂંકમાં વચમાં રહ્યું આમણા વૈયા રહ્યા ટાઈમમાં. એટલે હવે ભાદરે જવું છે. બાકી આમ ધારીએ બધું કમ્પ્લીટ કરીએ, થોડું ઘણું છે હેઠા હારી અમે કહ્યું નહીં. એ વારી લાઇટ આવી છે તો બાપુ જાહે. લાઇટ એકતા લાઇટની તો હવે વાત જ શું કરવી મારે. એ ત્યાં મશીન લઈ ગયા તો પી ગયું તો લાઇટની વાંકે રહ્યા હોય તો બરી જાય. એટલે કાલ રાતે નહોતી લાઇટ અને આજ જો અટાણ આવી. સવાર 9 વાગે ગઈ હતી, પાછી અટાણ આવી. એમાં આવ જાવ તો ચાલુ જ હોય, પણ 9 વાગ્યાથી 12 વાગ્યા સુધી એકલધારી ટૂંકમાં હાવ સ્ટોપ. એમાં વચમાં આવ જાવ કરે એ નોખી. આમાં દીકરી બે હોતી હે, મોડું મોડું કામ કરે ને ટૂંકમાં ભેં દોવાનું ને ઘરનું કામ કરે, પછી મોડી મોડી હોતી. હું તો આવીને સૂઈ રહ્યો તો 5:30 વાગે, 11 વાગે ઉઠ્યો. હવે પાછી વારી ડ્યુટી આવી ગઈ છે ભાદરે. અમારે વેદમતીજી છે ને રાતે મોટરું હાલતી હોય ને બંધ થઈ જાય, દીને પાછા ચાલુ થઈ જાય છે. તેથી પાણી વારતો હતો તેથી છે ને હા બંધ થઈ ગઈ હતી. પણ હું રાતે મોટરું ચાલુ હોય ને એટલે પરવાહ ડૂકી જાય ટૂંકમાં, બધી ભેરી ચાલુ હોય એટલે. અને પછી દીની તે લાઇટ આવ જાવ કરતી હોય એટલે વળી આવક વધી જાય, વળી જો ઘણી વહી જાય છે, બે ત્રણ મોટરું ને વહી જાય. હાલો મોટરમાં તો ભરાવાલા જ હોય, ચા પાણી સીધું નાખે જ જાય અને છેટ અત્રા હેઠે જાય છે. નકર ગાડી અહીં રાખી દઉં, આ ઘુમરો મારે હજી અહીંથી અડધો પોણો કિલોમીટર થાય એટલે ડાયરેક્ટ ગાડી ત્યાં જ લઈ જાવી. ભાદરે ને પાણીની ઉપાધિ નથી, નદી વહી જાય એટલે વાતા પાણીને બગતા હે વાવું અહીંયા તો ઉલારે થઈ ગયું હે. અને તળાવમાં બધાને એક પાણી નીકળે એટલું જ છે, પાછું કોઈને વહેલું પાઈ ગયા હે ને થોડો ઘણો રેગાડો નીકળે તો ભલે. બાકી અહીંયા આપણે એક પાણી પી જાય ને પાછા જમીન લોટકી એટલે ઘડીકમાં સુકાય નહીં આ જમીન. આ હે ને હા ટૂંકમાં કારી માટી છે, 8-8 10-10 ફૂટ સુધી માટી આવે. આતામાં બૈડું ને નદીની રેતીયું ભરી ભરીને ટૂંકમાં કાંકરી વાળી કરી લીધી, નકર ચીકણી એટલે આપણે બલો હાલલ હોય ને હાથી નમી અને પછી એમાં વૈયા જાય ને તો હા આમ ટૂંકમાં ગલગલિયા થાય, કાંકરી તમને ટૂંકમાં જોવા જડે નહીં. અને બાપુ વાત કરતા કે આ બૈડું ભરેલ નથી ને તેથી આપણે બળદના હાથી હતા ને, એટલે ઓલી રાપુમાં કન્યા હોય દાઢામાં ચડાવવાના, એ કન્યો ઠોકવા સારું હોય ને ખેતરમાં પાણો ના જડતો, અવડોક જ જોઈએ ને કન્યો ઠોકવામાં પાણો બીજે કવડોક જોઈએ, અવડોક જોઈએ. એ કન્યો ઠોકવાનો પાણો આમાં જડતો નહીં, એવી ટૂંકમાં લાહી જમીન હતી. હવે તો જો કે આ બૈડું ભરાતા મેં કઈ પ્રમાણે થઈ ગઈ. અને જો કે હવે તો એ બૈડું જોઈએ, આ ટ્રેક્ટરની ખેતી આવતા પછી આ માંડવી પડે નહીં કદાચ, કારી જમીનને ઢોરી નાખે ને તો. અને ફાટે એટલે આ હવે તો બૈડું ભરાઈ ગયું એટલે ના ફાટે, ફાટે એટલે જે આપણા પગ છે ને આખા એ તૈડુંમાં ગરી જાય ને એવી ફાટી જતી જમીન. અને એક ને એક જગ્યાએ પાણી કલાક કલાક તૈડમાં વયું જાય, અવડી અવડી તૈડું પડતું. હાલો, મેં છે ને એક પાર્સલ મગાવ્યું હતું, એટલે આમ તો મેં મગાવી દીધું ખાલી, અને બેને માગ્યું હે ભાઈ હાટું, મન્નત હાટું, એટલે એ લેવા જાઉં ભાઈને પાટીએ. અને આપણે લાઇટ છે એટલે પાણી ચાલુ છે, એટલે બે નાકે કેટલું જાઉં, અડધી પોણી કલાક થાય ખાલી લેતા. આગળ છે ને એ વાં નાકું ખોલી આવ્યો, એટલે અડધું પાણી અહીંયા જાય અડધું અહીંયા જાય, એટલે બેમાં એક નાકા ટૂંકમાં ભરાય નહીં. અહીંયા ટૂંકમાં જવા દો તો અડધી કલાક હાલે, પણ ટૂંકમાં કલાક હાલે એવું થઈ જાય તો પાછો આરામથી આવતો રહો, બીજું ક્યાંય પાણી વેડફાઈ ના જાય. એટલે એક નાકે વાં જાય ને એક નાકે અહીંયા જાય. મેં તમને કહ્યું હતું ને પાર્સલ લેવા જવું હે, એ પાર્સલ લઈ આવ્યો. જો આ રહ્યો, બહેન પાર્ટી આવ્યું હતું, બેને હે ને ભાઈ હાટું મગાવ્યું હે. અને હું બીજું કંઈ નથી, આપણે સ્ટમ્પ હે ક્રિકેટ રમવાના, એ પ્લાસ્ટિકના સ્ટમ્પ ને સ્ટેન્ડ ને એ બધું હોય. ભાઈ હાટું બેનને લેવું હતું, એ કે રક્ષાબંધન માથે આ દેવું કે ભાઈને મારે, તો એને સારું મગાવ્યું હતું તો એ લેવા ગયો હતો. અને બાકી એક બત્તી લેતો આવ્યો વર્તા, એ તો અહીંથી બેરાજ જ લીધી છે બત્તીઓ. હમણાં જોઈએ આ પાણીની વાર્તા હોય ને બત્તી છે, પણ તોય આમ આ ઓલી લીધી આ માથે પહેરવાની, પકડવી ના પડે. આપણે કટકો બદલાવો હોય ને તો માથે પહેરેલ હોય તો બત્તીનું કોઈ ટેન્શન ના હોય. નાકું વારવામાં કટકો બદલાવામાં ને એમ બહુ ફાયદો થાય આ માથે પહેરેલ હોય ને. અને ચાલુ મૂકીને ગયો તો લગભગ તો લાઇટ અહીંથી થોડેક પૂઈ ગયો ત્યાં જ વહી ગઈ હતી, એટલે બે નાકા કોરા હે. જોકે કલાકમાં પાછો આવતો રહ્યો હો, આટલું વચમાં બધું કામ કરીને ચા પાણી પીને બધું હો. એટલે ચા પાણી પીવા ઘેર નહોતો ગયો, પણ અહીંયા હોટલે ગયો તો પછી અહીંયા જ પીતો આવ્યો. અને લાઇટ રહી હોત તો બે નાકા પી ગયા હોત, બાકી તો હવે જાઉં પછી ખબર પડે છે જ નહીં જોકે લાઇટ તો. પણ હવે આ બે અધૂરા. હા, લાઇટ હું અહીંથી ગયો ને ત્યાં પરબારી જ વહી ગયો છે, ખાલી નાકા મૂકીને ગયો ને ત્યાં એ જો ઓલું બાચકું પડ્યું ત્યાં નાકું હે એટલે જ પાણી પૂઈ ગયું, તાતા લાઇટ વહી ગઈ. નકર પાછો આવ્યો હોત ને તો આ નાકું અહીંયા પૂગી ગયા, તો ઓલું નાકું વાં પૂગી ગયા. મન્નતને ક્રિકેટનો બહુ શોખ હે, મન્નતને હે, મને હે, અને ક્રિકેટનો એટલો શોખ હે ટેસ્ટ મેચ ચાલતો હોય ને તો પાંચે પાંચ જોઈએ. અને હવે તો ઠીક મોબાઈલમાં ને આપણે લાઈવ ને બધું આવી જાય, નકર રેડિયો હે ને ભેગો જ હોય ખીચામાં. મેચ આવતો ને કોમેન્ટ્રી ટૂંકમાં સાંભળતા, અને કોમેન્ટરમાં વિનીત ગર્ગ ને હજી કેવા સંજય બેનર્જી ને એ બધાના નામ યાદ છે. કોમેન્ટ્રી સાંભળી લે ને મજા આવી જાય એની કોમેન્ટ્રી. ને મેચ હોય ને તેથી રેડિયો ખીચામાં ભેગો જ હોય, ઝીણકા ઝીણકા આવડા આવડા રાખતા, અવળો હોય કોઈ અવળો હોય, બહુ વડો હોય તો ખોભાયામાં રાખતા, નેતા હોય તો ખોભાયામાં રેડિયો પડ્યો હોય અને મેચની કોમેન્ટ્રી સંભળાતી જતી હોય. એટલે એવો શોખ છે. અને હજી ટૂંકમાં શોખ એવો જ છે, જોકે રમવાનું હવે બંધ થઈ ગયું કામના હિસાબે, કારણ કે એટલો ટાઈમ ન મળે. બાકી હું જોવાનો અને કોમેન્ટ્રી સાંભળવાનો એ શોખ બહુ. પાછો ભાઈને એવો ને એને અટાણે રમવાનો શોખ, કારણ કે એને તો ઉંમર હે રમવા જવડી, એટલે બહુ રમે ક્રિકેટ. અને એમ પછી ને એને સારું સ્ટમ્પ મગાવ્યા હતા, એ લેવા ગયો હતો. હાલો, લાઇટ હતી નહીં, મેં કહ્યું ગામમાં જઈ આવું, ચા પાણી પી આવું. લાઇટમાં મારે વાઢડીમાં ને એક જ નાકો રહ્યું હતું છેલ્લો, એ થોડુંક ત્યાં લાઇટ ગઈ. અરે વાહ, ભૂખે લાગી ગઈ છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ જતા હાઈ હે
મને ખબર જ હે. તમારે મને ખબર જ તમે કહેતા હતા ને.
લઈ આવ, લઈ આવ, નાસ્તો આવ્યો હમે વેચાવા.
હા,
માને અહીંયા હાલે હે વાટું બનાવવાનો. હમણાં માં હતા, હમણાં આવ્યા જ નથી બ્લોગમાં કે દીના
મેં કામ વાડીમાં હોય કે.
તો કહી દો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા એ
આમાં શું આવ્યું? મારા દીકરાનું કંઈક આવ્યું લાગે.
હમ
મનતિયાનું શું છે ભાઈ?
એ ઓલે બેટ દડાને હવે
અરે અરે, મારા દીકરા હતું
અમારી ભાષામાં કહે તો દાંડી દાંડી.
ચકલા. માયા ભાઈ કે ને ત્યાં તન તન દાંડિયા પડ્યા, પછી માથે ઢીંગલા મેલા.
હા,
દશામાં દશામાં.
એ લઈ આવ અહીંયા નાસ્તો.
હું ભાઈ થોડે લાગ્યું બા, એક વાગ્યાનો ગયો તો એ કે ન લાગ્યું.
હા, અડધી ક્વાટડી પાય.
અડધી વાગડી.
હા, અડધી પાય, અડધી હતી, અડધી પાય. પલક
એમ તમારે હું મજા બહુ ને પછી લાઇટ વાળીએ તો ફોન તા હોય ને ટાઈમ કાઢવાનો.
છે. હા, ઈ હોય ફોન હોય ઈમાં ટાઈમ નીકળી જાય નકર તો કા.
તમારે પાછો તારે તો વળી બપોર કણે કામે હાલતું હોય ને ભેરું
હા, મારે બધું હાલતું હોય, એડિટિંગ ને વિડીયાનું એ બધું હાલતું હોય.
વિડિયાનું ઉતારવાનું, લાઇટ આવી ને ગઈ.
જય શ્રી કૃષ્ણ. હાલો જો હે ને આપણે જે ભાઈ હાટું માગ્યું હતું ને એ આવી ગયું હે. એટલે હવે હે ને આને ખોલી અને જોઈ કેવું છે અંદરથી, જોયું નથી. હવે માથે તો આપણે ઓલી બાચકી પહેરાવી એમ જ છે. અંદર લગભગ કવર હે, હે તો ભલે, નકર તો હમણાં રહ્યું. હાલો બાપુ આવે ને એટલે આ ખોલી. મારે આજ રવિવાર હતો એટલે આજ તો હવે કાલ વળી ભણવા જવાનું.
ભાઈને દેવાનું હોય, બેનને, બેન રક્ષાબંધન ને દી
તારે
તો બેન સામે દે ભાઈને.
અટાણે જમાનો એવો આવી ગયો,
યા કાતર હે.
હમ
અટાણે જમાનો એવો આવી ગયો, ભાઈ નથી દેતા, બેન દે હામાં.
એ શું હે? કવર પાછા ધોવાનું હે.
કવર એનું કવર.
આવા ખોળા શું લેવાય? ઓલા લેવાય લાકડાના કે આ હરા?
એ લાકડા હે ને ફોડવા પડે.
લાકડાના ખોડવા અઘરા લાગે ને, આ આમાં ખૂટી જાય છે ડાયરેક્ટ.
આ તો આમાં
વાહ રે વાહ વાહ વાહ. એ મારો દીકરો કેવો રાજીના રેડ થઈ જાય એમ. ઓલા નંબર હરખા રાખ બેન, સીધા.
તો ગમે મારે.
ગમે એમ ના લેવા, બસ ચકલા નહીં ચડાય. હા એમ રહેવા દે પાહરા, એને આમ કરી નાખ. હા એમ.
સીધી ઉને આમ કરી નાખ. ઉનાય નંબર ઊંચો લઈ.
અડધ અડધા સુધી રખાય ને. હા અડધું આમણું છે. રેડી.
આ નંબર છે ઊંચો.
આ બેન દેવાની છે ભાઈને રક્ષાબંધન નથી કહેતી ને મને લોહી પછી બાપુ મગાવી દે ને મગાવી દે ને
આ કાતર પીળા કાતરે પીળી ફેરી આવી લાગે.
ના ના,
આમાં નાખવાનું ને હવે.
લાવો રે બટુ.
ક્યાંનું કેમ ઉઘડતું?
ઈ હવે જોઈએ ઉખાડવાનું.
વાહ,
એમ નાખી દેવાનું.
રક્ષાબંધનનું ગિફ્ટ દેવું એને બેનને મારા પૈસાથી.
હું હા
એમ હમણાં કોણ લઈ ગયું બેન 500 રૂપિયા એ ભાઈ હાટુ રાખ્યા હતા.
મને દઈ દે હે દીધા.
ભાઈ ને આવ્યા હતા ને.
હા, દિશાવાળા.
દિશાવાળા.
હા, એ આ મારી કે ભાઈ હાટુ ગિફ્ટ લેવા.
કેમ હે આ
હા
હા એમ જ.
ચોટીલા ગયા ને તેથી ભાઈને લેવું તો આમ લેવા ના દીધું. કે ભાઈ તું હવે 2 દી વયો જવાનો, હું રોગે રોગ તારું હાચવવું છે. તેથી પછી બહુ મોડો પડી ગયો હતો ને તેથી બેનને મનમાં હતું ના કે આ લઈ દઉં ભાઈ.
હમ
વાહ.
વાહ,
હવે એ ખબર નાખીને વયું જવાનું.
લઈ જવાનું હે, લઈ લે.
હવે આ ભાઈને હજી ખબર જ પડે, રક્ષાબંધન આવે જ નહીં ખબર.
સરપ્રાઈઝ દેવી નહીં હે
રક્ષાબંધન દી ની.
બેને જો એ સ્ટમ્પ મગાવ્યા હતા ઓનલાઈન, અને હું હે ને આ બત્તી લઈ આવ્યો હતો. બત્તી તો જો કે આપણે બેરાજેથી જ લીધી છે, માથે પહેરાઈ જાય ને એવી પકડ હતી તે પકડવી ના પડે
હા, માથે પહેરાવી દે. આવી આપણે હતી ના એક વાર હતી હતી. ચાર્જિંગ મૂકી દઈએ જરા, જાણે ઉપયોગ લેવાની જ છે આજથી.
એવા હારું લઈ આવ્યો હો, ઉપયોગ લેવાની છે એવા હાટું.
તો આજથી ઉપયોગ લેવાની જ છે.
લા બેને ચડાવી દઉં.
હા, પેરલ હોય તો આ નાખું બદલાવામાં બહુ ખબર યાર ના.
પકડવી ના પડે ને,
હજી હવે ત્રીજું
થઈ ગયું તો હોય ને બેથી તો. હાલો પહેરીને મંડી પાણી વાળો
પાણી કેવાનું વારી લાઈટ વગર
એવું કરી આવ્યો.
ઓય લાઈટ રોઈ પીએ હે.
અહીંયા રાખો હોય તો રીએ, અહીંયા રીએ.
લાંબા ટૂંકા થાય એટલે કોઈનું માથું વડું હોય, કોઈનું ઝીણકું હોય, ઘટે નહીં. ઓહો, આખુંમાં આવે.
ઊંચા નીચી જેમ કરવી હોય થાય એટલે રાખવી હોય હવે આમ નાકું બદલાવું વાર.
વારવા જ મંડો, બદલાવા જ મંડો નાખા.
ઓ
બેન અમારા બેઠા હે. બેન રોટલા ઘડવા માંડો બેન.
ક્યાંનું ચાર્જર લાવ મૂકી ગેમમાં જવું ભાઈ.
હાલ્યો. આરતી થાય અમારા ગામમાં. આકાશ ઉપર એ વાદળા થાય છે પણ મેં આવતો નથી, મેં આવતો નથી.
બેન અમારે રોટલા ઘડાય જો. આવું બેન જ પાણી વારવા
હવે ભણવા જવાનું ને કરાવું.
મજા આવી હતી કાલ. કાલ અમારે બેન પાણી વારવા આવ્યા હતા.
હુવાનું નતું નકર તો મજા આવી.
હં, ખાટલો ના નથી હજી પુગાડાનો બેન. ટ્રેક્ટર ગયું ને તેથી ભૂલાઈ ગયો, નકર કંઈ વાંધો ના આવે. પછી માર્ગમાં બેન હોઈ રહ્યા હતા હેઠા. મજા આવે વાડી. મચ્છર મચ્છરી એ બહુ કરડે, મચ્છરી બહુ કરડે.
હા, એ બહુ કર્યા.
હાલો વ્યારા કરી લીધા હે અને બેનના હાથના રોટલા ખાધા આજ.
ફોન કરી ને.
થોડાક જાડા થઈ જાય ને બેન?
હા, ઓમ હે ને કરતા હોય તો એમ થાય કે આ ના ઝીણા હે, ભાઈ થઈ જાય ને ભાઈ એમ થાય લે આ જાડા થાય, એવું થાય.
હે હાલો અમારે બધા ગયું બધા.
તો કોક જેવી હાહુ હોય તો મરી રહે જો ઓલી ખાટલી હોય ને આ પડું પડું બધું ઉપાડીને લાવી.
હા, એની જાય એટલે આમ ઠામણા ને ગોરી બધું લઈ લીધું નહીં, સવારની તૈયારી કરી લીધી.
પાછી કેતી જાય ડોહી ઝટ કરજો ઠામડા વિસરવા જવા હે.
હાલો અમારે ચાખા ને દૂધ ને બધું.
કે મનમાં કે આ ડોહીનું ખાણું ખૂટે ને તો હું કામ ભેરી થાઉં.
ફોન આવ્યો તો?
કિનો હમ
ફોન ફોન.
ફોન આવ્યો. અચ્છા,
હર્ષિભાઈનો હે જો આવ્યો.
અરસીભાઈ આમાં
આમાં જ મેં કર્યો હતો ને એટલે. હાલો ભાદરે તો હે ને ખાટલો હે એટલે આપણે કંઈક ઓઢવાનું પાથરવાનું લેતા જઈએ, જીવાત ઓછી કરી દે કંઈક. હાલો બેન આવવું? હા, સવાર ભણવા નથી જવાનું?
તાતા આવતા ને હે ને
આવતા રહેવું પછી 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 એમાં ભણાય સવારે?
પછી ના હે
આખી રાતનો ઉજાગરો જ ભણાય સવારે?
ઝોલા ખાઈ.
<laughs> જોલા કાંઈ પછી મમ્મી પા
9 ને 4 વર્ષ રહ્યા પછી તીર્થ 9, 10, 11, 12 પછી કોલેજ. હમણાં એક દી દાદાને કહું, ભાદરે ગયા ને દાદાને કહું, મેં દાદા હવે 4 વર્ષ રહ્યા પછી મારે ખેતી કરવાની.
હં
ચાર કયો ને કે કેટલામું ભણ? મેં નવમું. થાય 9 ને 10 પછી બસ કે ના ના, મારે 12 ભણવું પછી કોલેજ કરવી. તો ભણો ને કે હા.
હા, તે બોલી લીધું તો હું બોલું.
બોલ.
પછી બેન આરબી ગયા આપણે ભાઈ ભાઈ બે યા હું ભેરા અહીંયા હું રોટલા ઘડવા જાય પછી તું આવજે હો.
હમ.
એક મહિને આટો દેવા.
<laughs>
ડોસી પલક બેન હું થાય પલક બેન આરબી ગયા.